હર હર મજા માતા છે ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને હું આવી જઈશું દરિયામાં. તમને દરિયો દેખાતો જ હશે. તો ધનજીના પપ્પાની કારના દરિયામાં વ્યા ગયેલા છે અને હું હમણાં આવી સૌ. તો હું એની પાસે જાવ ને ઘણું શાક પકડી લીધું હશે. તો તમે બધા વીડિયો બના રહેજો. વીડિયો કીધી શરૂ ને જઈએ આપણે શાક જોવા. તો હું અડધા કોળે તો પોગી જઈએ, અડધી કાદીમાં, ને એ લોકો જો આમ હાલ્યા જાય ત્યાં જાય, કોને ખબર. હવે મારે જવાનું છે એની પાછળ પાછળ એ સોલે પણ ઠેઠ છે. તો હું જાવ એની પાસે, બહુ આઘા છે પણ હાલ્યા જ જાય, હાલ્યા જ જાય તો. તો હું જાવ એની પાસે. હવે તમે બધા વીડિયો બના રહેજો ને વીડિયો આપણે કીધી શરૂ હવે. તો જઈ આપણે બંધારણ નાખેલો હતો ને આમાં કેટલો કેટલો ગારો હતો, કેડે કેડે સુધી ગારો હતો. તો આ બધો ગારો વીયો ગયો, પીણો વીયો ગયો અને બધા પાણા દેખાઈ જાય એકલા. ને હું આપણા પાસે પગવા આવીશું હવે. તો એ જાય ઊભા મારા માટે ઊભા, હું જાઉં ફટાફટ એની પાસે. હા,
એ લેરિયો પકડો અહીંયા.
હે લેરિયું
લેરિયો ફાઇનલી બહુ ગરમ છે.
ગરમ હે એમ. હા લે, કેટલું થોડે છો લેરિયું, કેટલું થોડે છે? એકડી એકડી
એટલે
એકડી. તમે ખીસવાડી દીધેલું હે પણ કા ખીસવાડી દીધું ને?
એ ઓલા મનસુખભાઈ પગ એવું નથી.
જો જો, પકડ પકડ. એકડી એકડી એકડી.
લે એ લે એ લે
ગાબડીને ચાકુ પડી ગઈ એટલે તો બીવે લેરિયાથી.
સીધે ચાલુ શકાય એટલે બહુ કઈ એને બતાવાય નહીં અત્યારે. આમ તો આને તો કરતુંય ને બોલો લ્યો એ હલતુંય ને આમ તો.
ખબર છે કે આને કરડાતું નહીં એમ, એટલે આવું લેરિયું આવે કઈ મોટું જબર છે કા.
હા વો
બીજું
બીજો આ થેલીમાં છે અંદર કસલા.
એવું છે. હાલો તો ઠેલીમાં કસલા ને છે, પછી બતાવીશું કા.
પછી મળશું પછી પછી પછી. આમ તો અહીંયા વેડી બંધવાનું છે આપણે અમારે માહિલા આ બધે માહિલા ઉપર લેવાનું છે અમારે.
તો હજી જાય અહીંયા શું કરવાનું છે?
એ લેરિયા પકડે, આ વેડી પડી ની બંધવાની છે અમારે.
એવું હે તો સારું કહેવાય.
હા
લ્યો
તો પછી ખબર ન પડે તમને બધાને અમે શાક મારવા છે કાળા તડીકા આમ તો લબડી જાય પેટમાં દુખવા
લે, એટલી વારમાં
ઓલા નહીં દુખે દુખે કે ના દુખે કે
આવડી આ વેટીથી શાક પકડવાનું છે. પાણી હાલ્યું આવે એટલે પાણી પૈગું આવે, વેણકીમાં પાણી અહીંયા આવશે ને અહીંયા તે બંધાય છે. તો આમાં શાક આવી છે. તો તમે બધા વીડિયો બના રહેજો. તો આપણે એવા પાછો વીડિયો શરૂ કરશું. અત્યારે ખોટો ખોટું નહીં ઉતારવું, ઘડીક બંધ કરી દઈ. તો કયો બેસી ગયા લે અહીંયા પાણીમાં.
એમ નથી. ફાઇનલી મૂડ ઓફ થઈ ગયું છે અને તડકો બહુ લાગી જશે.
એવું હે. તો મિત્રો આપણે હજી થોડીક ના વાર છે તો અહીંયા લેરિયા પકડવા આવ્યા.
એ લેરિયું પકડીને લેવો, હું લેરિયું પકડીને લેવો, લેરિયું પકડી લેરિયું લેવો પકડી. હાલી લા
આ લેરિયા પકડવા મળ્યા. અહીંયા પાણી થોડુંક અહીંયા પગી ગયું. આપણે ઓલે પણ વેડી બંધારણ છે પણ ના હજી થોડીક વાર છે. ત્યાં સુધી માન પર લેરિયા પકડી છે એમ લેરિયા પકડી હવે.
પકડવો તો પડશે ને, કઈ ખાવાનું તો કરવું ને એમ તો નહીં મરે, પેટમાં તો દુખે છે કરી
<laughs> એમ વાતે વાતે આવે.
તો કેવું પડે ને.
પકડો પકડો લેરી ગોતો હાલો.
આમ ગતિ પેલા ગતિ કરવી પડે, આમ આમ પાણી જાય ને એવા જવું પડે.
એવું હોય આ રેળામાં હોય ને, આમાં પેણામાં ડટાઈ ગયેલા હોય લેરિયા, યેરાઈ ગયેલા હોય, પાણી થતું હોય તો ત્રુમ થતું હોય ને આપણને ખબર પડી જાય કે લેરિયું છે એમ. તો એવી રીતના એ થોડી લેરિયું પકડી લે. કા
હા હો, હે હું હે
<laughs> કા હા હોય એમ કીજો ખાલી.
હવે નો
<laughs> કીધી તું એક વખત તો કીધી તું.
હવે જાણવું પડશે પેલા શું છે મામલો, શું છે કીધે.
કઈ નહીં, હું તો મને ભૂલાઈ ગયું.
હા શું કે યે લે વિડિયો સહી લે.
વિડીયો પાછો તા જોવા જાવ છે. લે પકડી ન લેવે ફટાફટ.
પાણી આવજો પાણી
પાણી આવી જશે. કેટલું પાણી છે નકર?
પછી શું દેખાય પાણી ને પાણી
અરે અરે તમને આમાં કોઈને તઈ લેરિયું દેખાય તો કેજો.
એમ તો મને એને દેખાડે, કારક જ દેખાય.
એવું હે
હજી અહીંયા આવ્યો ને ત્રણ લેરિયા પકડ્યા.
તૈણ તો પકડી લીધા ને પણ તો હજી ગોતતી હાલો આપણે.
હા કેટલો ઓછો છે
કેવો નખરો કરે ઉભો ઉભો.
આમ જો, કેટલો ખુદી જો પણ ઉઘડી કરું હે.
હું ભાળી હું ભાળી જઈશ.
નાન્યા રાખ લે, નાન્યા રાખ લે.
હા
એટલો ખુદી ચલો સો આ આગળ એટલે કેટલો ખુદી આમ બીજો તો આખો દેખાવ. આને તો આને તો આને તો પુષ્પ પુષ્પા સાલા ઝુકેગા નહીં. કેટલા ખુદી ચલા દેખતા હે.
હા
એટલો ગોઠણ વાકો વળી જશે, એટલો ખુદી ચલો સો અહીં સીધો થાવ
ઘણા કૂદી જા.
તો પછી લેરિયા એ લેરિયા ગોચીએ
ભાળી જઈ ભાળી જઈ ને આવી થોડા થોડ.
બરોબર. અમારા કોરજીભાઈ આવી જાય ને ધનજીભાઈ નિશાળે જલા તો નાલી વિયા હશે ભણીને આપણે બની જશે કેમેરામેન. તો કેમેરામેન ફોકસ કરો. શું કરો ધનજીભાઈ, ભણવામાં સારું હતું? એકડા બકડા આવડવા મળ્યું કે શીખાશો તો રમવા નતું? વાહ ભાઈ વાહ. તો જમી દરિયા વેડી લઈને આવી જલા છે કુરજી ધનજી આવી રીતે વેડી પકડીને ઊભા છે. અને અહીં તો પાણી ઓછું છે, પાણી લાટ આવે કે પછી આપણે ઓલા પણ બંધાવવાનું છે. વાદળા થઈ જશે પાછા કા લે હાલે લે.
આ ઓછું છે.
તો કઈ વધી ગયેલું છે? આમ આનકા છે પણ વેલપા નથી ને એમ.
પાણી છે ત્યાં જોઈએ લાગે એટલું પાણી પાણી છે ભણો.
લે લે હાલો, ઇન્સ્ટાગ્રામમાં રીલ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીએ છીએ અને ઇન્સ્ટાગ્રામનું આઈડી નું નામ છે Dariyai Khedut, બધા જાજો ફોલો કરજો, મજા આવશે જોવાની કા.
આ વાસુ
લે એ શું આવ્યું? હે આમ જો લીટો તાલી કરતી આવે અહીંયા પૂકી જ લીટા કરતા કરતા તો લીટા કરવાની મજા આવે લાગે દરિયામાં.
કેવું મસ્ત મસ્ત
હે હા, મસ્તી ના લેવા બહુ મજા આવે.
આમ પણ ઓલું કેવું
કેવો કરી દીધો વાકો સુકો તો આમ લે. ચાલો તો આપણે બીજો લીટો કરવાનું શરૂ કરી દીધું છે. અરે વાહ, નામ દોરેલા, મને એમ લાગે નામ.
એ હરખું નહીં થાય, હરખું નહીં થાય પણ
હે બસ નામ દોરા કે તો
નહીં બીજું કઈ
એ નામ દોર્યું ધનજી, તાર મમ્મી અમારું નામ દોર્યું છે ફાઇનલી. તો તારું હું દોર લાખો
મારું હારું દોડાવું જો નાનજી.
કે ઇધર સે કે બન ગયા, ઇધર સે એન બન ગયા, ના ન જી ઊંધું લખ્યું. લે બોલો લખવાળા. ચાલો મસ્તી નું તો લખ્યું, તને હારો આઈડિયો
અહીંથી જાય મસ્ત દેખાય.
એવું છે. હા એટલે ભાઈ આ સાઈડ સીધું દેખાય છે, નામ છે મસ્તી નું. મિત્રો ફાઇનલ હવે અમે છે ને તરણી મેકલી છે, બોલે તો ઝાડ મચ્છી પકડવાના ઝાડ બિસાવેલા છે આપણે કુપીએ જ્યાં ના મેકી ને ઈ તરણી. તો આપણા દરિયે તો શાક કેટલું આવો કેટલું નહીં છેલ્લે લગ્ન વિના રહેતો, પણ હવે કહેવાનો હેતુ એ કહે છે કે છેલ્લે છેલ્લે શાક તમને જોવા મળશે. આ ફોન લઈને જાય છે ઘરે. તો અહીંયા
અહીંયા આપણે રેડી મૂકવાની હતી, મેકવાનું બંધ રાખ્યું કેમ કે પાણી ને એવું કઈ હાલતું નથી એટલે ના
પાણી હાલતું નથી આવું, ધીમું ધીમું હાલે કે એટલે પછી શું કહેવાય ગાળા સડે.
હા એટલે શાક ન આવે કાંઈ એટલે બંધ રાખ્યું. ને તણિયું મૂકેલું છે આ લોકો આમ તો એ જોવા જાહે ને હું તો મોબાઈલ લઈને ઘરે.
બરોબર.
પણ
તમારે ઘર છે ઓલા ભણે એટલે કે ઓલા ભણે
બોલે પણ
તો પછી તો પછી છે ને ભાઈ હવે અમે ના જાય, આ જાય છે ઘરે. તો શાક છેલ્લે છેલ્લે જાણવા જોવા તમને મળી જાય કેટલા પ્રકારનું કેવું છે કેવું નહીં એમ. તો ચાલો વીડિયો બિના રહેજો, હું જાઉં દરિયામાં, આ જાય ઘરે. હા એમ જ કે બરોબર ને?
હા એમ જ તે બરોબર.
કેમ બેઠી? હા
આમ બેઠી ઘરે તો બહુ ગરમી થાય, અહીંયા આવી તો આમ તડકો લાગે પણ આમ બહાર તો આવે આમ સારું લાગે.
હું લેવા એવું છે?
ઘરે તો બહુ જ ગરમી થાય, ઘરે રહેવાતું જ નથી, વરસાદ આવતો નહીં.
વરસાદના વાદળા તો છેલ્લા છે પણ આવતો નથી, વાત સાચી છે કા. ચાલો તો તું જાશો કે ઘરે?
જાવ કે અહીં રહું તો અહીં મસ્ત નું હે
જા જા. નહીં હો તો ઘરે બી જતા
કાંઈ અહીં ઘેરે ન જાવ, બહાર આવે અહીં બેઠી ઘડીક વાર.
ભાઈ તને લે આ એને વાલો તને તને ઘરે ઉપડો
યા યા
સાકે એક ટોટર હતું ને. હા એક ટોટર એક કઈ એટલું શાક આવી ગયું છે. અને આમાં છે હજી
એમ ખોટું.
જુઓ કેમ પણ એમ માછલીઓ શેળવા ટોટરા ને એક તો પહેલો છે તે આ વૈસલો છે ને આવડો આવી પહેલો છે હરખું દેખાડી દે તગરમ નાખીને. હાલો મળ્યો કે જોવા આમ જોવા ભાઈ, તણિયું હાલે થાવ બે બે કાબુ તણિયું થઈ ગયો પૂરું. તણિયું હાલશે નહીં, હાલશે સમજો ભાઈ?
નો હાલે, પૂરું થઈ ગયું.
હે પૂરું થઈ ગયું ને હવે?
હા,
કેમ કે ભાઈ ડૂસો આવ્યો, ડૂસો બોલે તો કચરો આવ્યો કે વાત નો પૂછો, એટલો કચરો આવ્યો તો પૂરું ફાટી ગયું, તૂટી ગયું, વિખાઈ ગયું પૂરું. ચલો મિત્રો, તો આ છે કશલો, એક ખોંડિયું છે, લેરિયા છે, પછી આ પહેલો છે, ટોટરા છે, માસેલિયું છે, લેરિયા છે, ઘણું બધું એટલું બધું શાક આવી ગયું છે આપણે. એટલું આવી ગયું શાક. કેમ પણ અહીંયા લઈને આવ્યા?
શાક લઈને આવ્યા. આ તણિયું તો જો કેટલે હાવ લીરે લીરા તણિયું કરી નાખ્યા અને કેટલે તો ડૂસો આમાં બે ત્રણ દી તો ડૂસો કાઢી હતી, ડૂસો નીકળશે.
તણિયું ફાટી ગયું પૂરું. પણ આમ જો મોજા થઈ ગયા. ડૂસો નહીં હાલશે નહીં, ફગાઈ દેવાય ને હું એમ નહીં, અમે બે બેસાય એમ નહીં કરતી.
હમ
થોડું પાણી વધી જતી, મરતા મરતા રા બે ને વેગી આવ્યા. આવ્યું તણિયું વયું ગયું, ત્રણ શાક વયું ગયું. કા કેટલું વયું? બધું ગયું ને.
તણિયું વયું ગયું, તણિયું
હે અમે વૈયા દરિયા જવા દે હોય પણ પાણી કેટલું વધી ગયું, અમે કચરો કરવાનો.
એટલે બધી વાત ન રહેવાય દરિયા વયો હોય.
એ
આમ તો ટોપી ભીની થઈ ગઈ એટલી. અને બધા એટલો શાક આવી જશે ભાઈ. રાત તો એવી બળતરા છે, બાકી કઈ નહીં. હાલો, વિડીયો કેમ લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. તેર જમણ લેટ વિડીયો આવેલો છે આ. સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય માતા, બાય બાય.